નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
સોનગઢ સ્કૂલ પાસે ટ્રક ચાલકોની બેદરકારી, કપચીથી રસ્તો જોખમી, તંત્ર નિષ્ક્રિય. સોનગઢ સાર્વજનિક સ્કૂલ નજીક ટ્રક ચાલકોની બેદરકારીને કારણે માર્ગ પર કપચી ફેલાઈ જતા બાઇક ચાલકો અને પદયાત્રીઓ માટે જોખમી પરિસ્થિતિ ઊભી થઈ છે. માહિતી મુજબ, કપચી લઈ આવેલ ટ્રક દ્વારા સ્થળ પર માલ ઉતારી દીધા બાદ માર્ગ પર રહેલી કપચીની સાફ સફાઈ કરવામાં આવી નથી. વાહનો પસાર થાય ત્યારે ટાયરના રિસર્જથી કપચી ઉડીને બાઇક ચાલકોની આંખ, મોઢા અને શ્વાસમાં જઈ રહી છે. અનેક લોકો આંખમાં ઈજા, શ્વાસમાં તકલીફ અને વાહન પર કાબુ ગુમાવવાની ફરિયાદ કરી રહ્યા છે. સ્કૂલ વિસ્તાર હોવાને કારણે વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે જોખમ અનેક ગણું વધી ગયું છે. સ્થાનિકોમાં રોષ છે કે ટ્રક ચાલકો ખુલ્લેઆમ બેદરકારી દાખવી રહ્યા છે, છતાં સંબંધિત સરકારી અધિકારીઓ અને પોલીસ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી થતી દેખાતી નથી. માર્ગ સલામતીના નિયમોનું ઉલ્લંઘન થતું હોવા છતાં તંત્ર મૌન છે. લોકોની માંગ છે કે તાત્કાલિક માર્ગની સફાઈ કરાવી ટ્રક ચાલકો સામે કડક પગલાં લેવામાં આવે અને ભવિષ્યમાં આવી બેદરકારી અટકાવવા કડક દેખરેખ ગોઠવવામાં આવે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.